નમસ્કાર. આજે આપણે એક એવા કલાકાર અને સ્થપતિની વાત કરવાના છીએ જેમનું જીવન કોઈ ફિલ્મી વાર્તાથી ઓછું નથી. એમનું નામ છે રામસિંહ માલમ. 18મી સદીમાં એમણે કચ્છની કળાને એક એવી નવી દિશા આપી જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. તો ચાલો એમની આ અવિશ્વસનીય સફર વિશે જાણીએ. અને આ વાર્તાની શરૂઆત ક્યાંથી થાય છે? એમના સૌથી ભવ્ય અને પ્રખ્યાત સર્જનથી, ભુજમાં આવેલો આયના મહેલ, જે આજે પણ કળા અને સ્થાપત્યનો એક અદ્ભુત નમૂનો ગણાય છે. ખબર છે, આયના મહેલની સૌથી મોટી ખાસિયત શું છે? એ છે ભારતીય કારીગરી અને યુરોપિયન શૈલીનું અનોખું મિશ્રણ. જરા વિચારો, એ સમયમાં કચ્છ જેવી જગ્યાએ આવું નિર્માણ કરવું એ ખરેખર કોઈ ચમત્કારથી ઓછું નહોતું. પણ સવાલ એ થાય કે આખરે આ અદ્ભુત કલાકૃતિ પાછળનું ભેજું કોનું હતું? કોણ હતું એ કલાકાર? બસ, આ જ સવાલ આપણને એક રહસ્યમય અને રોમાંચક પ્રવાસ પર લઈ જાય છે, જે આ મહેલના સર્જકની વાર્તા કહે છે.
રામસિંહના જીવનની શરૂઆત જ એક એવી ડ્રામેટિક ઘટનાથી થઈ જેણે એમનું આખું ભવિષ્ય હંમેશ માટે બદલી નાખ્યું.
એમનું મૂળ વતન હતું દ્વારકા પાસેનો ઓખા મંડળ વિસ્તાર. એક સામાન્ય યુવાન જેના નસીબમાં કંઈક એકદમ અસાધારણ લખાયેલું હતું. અને બસ, અહીંયા જ એમના જીવનમાં એક એવો વળાંક આવ્યો જે કોઈએ વિચાર્યો પણ ન હોય. દરિયાઈ સફર વખતે એમનું જહાજ ડૂબી ગયું, પણ નસીબ જોગે ડચ નાવિકોએ એમને બચાવી લીધા. અને તેઓ એમને ક્યાં લઈ ગયા ખબર છે? પોતાની સાથે સીધા યુરોપના હોલેન્ડ. જરા કલ્પના તો કરો, કાઠિયાવાડથી સીધા યુરોપ!
આ પછીનો જે સમયગાળો હતો ને, એ એમના જીવનનો સૌથી સૌથી મહત્વનો તબક્કો સાબિત થયો. અહીંયા એમણે એવા એવા કૌશલ્યો શીખ્યા જે એમને ભારતમાં એકદમ અનન્ય બનાવવાના હતા. એક બે નહીં, પૂરા 18 વર્ષ. આ કોઈ નાનો સમય નથી, બરાબર? લગભગ 2 દાયકા. એક તદ્દન અલગ દુનિયા, અલગ સંસ્કૃતિ, અલગ કળા, અને આ બધું જ એમણે પોતાનામાં જાણે કે ઉતારી લીધું.
તમને જાણીને નવાઈ લાગશે કે એમણે શું શું શીખ્યું. લિસ્ટ જુઓ: કાચ બનાવવાની કળા, ઘડિયાળ જેવી કોમ્પ્લેક્સ મશીનરી રિપેર કરવી, ટાઇલ્સ પર પેઇન્ટિંગ, યુરોપિયન આર્કિટેક્ચર અને તોપ બનાવતા પણ શીખી ગયા. મતલબ કે સાચા અર્થમાં એક બહુમુખી પ્રતિભા બનીને તેઓ તૈયાર થયા.
તો 18 વર્ષ યુરોપમાં વિતાવ્યા પછી રામસિંહ પાછા આવ્યા ભારત. પણ હવે એક મોટો પડકાર સામે હતો. એમની પાસે જે અનોખું જ્ઞાન હતું, જે કળા હતી, એનો કોઈ કદરદાન તો મળવો જોઈએ ને?
અને શરૂઆતમાં એવું જ થયું. એમને ખૂબ મુશ્કેલી પડી. કેમ? કારણ કે એમની જે સ્ટાઇલ હતી, એમનું જે વિઝન હતું, એ અહીંની પરંપરાગત કળા કરતાં સાવ સાવ જુદું હતું.
પણ કહેવાય છે ને કે હીરાની પરખ ઝવેરી જ કરી શકે, અને એમને એમના ઝવેરી મળી ગયા, કચ્છના મહારાવ લખપતજી. એમણે રામસિંહની પ્રતિભાને તરત જ ઓળખી લીધી અને એમને ભુજમાં એક વર્કશોપ અને પોતાનું સપનું સાકાર કરવા માટે પૂરો રાજ્યાશ્રય આપ્યો. તો આયના મહેલમાં રામસિંહનું યોગદાન બરાબર શું હતું? એમણે ખાલી ડિઝાઇન નહોતી બનાવી, એમણે તો મહેલનું આખું કાચકામ, એના ફુવારા, મોટા મોટા ઝુમ્મર અને અવાજ પડઘાઈ એવી ઇકોસિસ્ટમ પણ બધું જ જાતે એન્જિનિયર કર્યું હતું. અને સૌથી મોટી વાત, એમણે આ બધું કરવા માટે ત્યાંના સ્થાનિક કારીગરોને તાલીમ આપી અને પોતાની દ્રષ્ટિને હકીકતમાં બદલી. અને આ મહેલની સાથે જ એક નવી જ શૈલીનો જન્મ થયો. એક એવી શૈલી જે આજે પણ કચ્છના કળા સ્થાપત્ય પર રામસિંહની અમર છાપ બનીને જીવંત છે. આ શૈલીને નામ મળ્યું માલમ શૈલી. અને એની વ્યાખ્યા શું છે? બસ એ જ જે રામસિંહનું આખું જીવન હતું. યુરોપિયન ડિઝાઇન અને ટેકનોલોજી અને ભારતીય કારીગરી, આ બંનેનું એક અદ્ભુત ફ્યુઝન. આ જ એમનો સાચો વારસો છે. પણ એમનું કામ ખાલી આયના મહેલ પૂરતું સીમિત નહોતું. એમણે તો ભુજમાં કચ્છની પહેલી ગ્લાસ ફેક્ટરી શરૂ કરી. એટલું જ નહીં, જમજમા જેવી પ્રખ્યાત તોપો બનાવવામાં પણ એમનો મોટો હાથ હતો. સાચું કહીએ તો એમણે કચ્છનું આખું કલાત્મક અને ઔદ્યોગિક ચિત્ર જ બદલી નાખ્યું.
Yakin darjiનું એક વાક્ય છે જે રામસિંહના જીવનને અને એમના કામને બહુ સુંદર રીતે વર્ણવે છે. રામસિંહ માલમ એવા કલાકાર હતા જેમણે સમુદ્રના મોજાઓમાંથી માર્ગ કાઢીને કચ્છની ધરતી પર યુરોપની કળાને જીવંત કરી. કેટલી સચોટ વાત છે ને?
આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. રામસિંહ માલમની આ ગાથા આપણને એ જ યાદ અપાવે છે કે કેવી રીતે એક અણધારી સફર માત્ર એક વ્યક્તિનું જ નહીં, પરંતુ એક આખા પ્રદેશનું ભાગ્ય બદલી શકે છે.